જ્યારે લોકસભાની ચૂંટણી થવાની છે અને ગુજરાત સહિત દેશના જેટલા પણ લોકો છે એમણે પોતાના સાંસદોને ચૂંટવાના છે, ત્યારે મારે અમુક આંકડાઓ સાથે તમારી સાથે વાત કરવી છે. ગયા વખતે જે સાંસદોને ચૂંટી અને તમારા અવાજને પહોંચાડવા માટે તમે જે દિલ્હી મોકલ્યા છે, એમણે તમારું કામ કર્યું છે કે નહીં એની વાત કરવી છે. આ રિપોર્ટના તમામ આંકડા જે હું હમણાં કહેવાનો છું એ adr એટલે કે એસોસિએશન ફોર ડેમોક્રેટિક રિફોર્મમાંથી લેવામાં આવ્યા છે, જેનું કહેવું છે કે સાંસદોએ બે હજાર ઓગણીસથી બે હજાર ચોવીસ સુધીમાં એમને જે રૂપિયા આપવામાં આવ્યા છે એમાંથી અડધા રૂપિયા તો વાપર્યા જ નથી, એમને એમ ખાતામાં જ પડ્યા છે. તો વિસ્તારથી વાત કરીએ. નમસ્કાર, Vibes of India સાથે હું સર. એડીઆરે એક રિપોર્ટ બહાર પાડ્યો છે જેમાં કહેવામાં એવું આવ્યું છે કે ગુજરાતના સાંસદોને MPLAD એટલે કે member of parliament local area development સ્કીમમાં બે હજાર ઓગણીસથી બે હજાર ચોવીસ સુધીમાં બસો ને બેતાળીસ કરોડ રૂપિયા આપવામાં આવતા હોય છે. એમાંથી સાંસદોએ અડધા જ રૂપિયા આપ્યા છે. હવે એની પાછળનું લોજિક શું છે, એની પાછળનું કારણ શું છે, એની આપણે વાત કરીએ તો આપણા ગુજરાતના લોકસભાના કુલ સાંસદો કેટલા છે? છવ્વીસ છે, આપણે બધા જાણીએ છીએ. જેમણે સરકાર પાસે માંગ કરી હતી કે અમને પોતાના લોકસભા વિસ્તારમાં કામ કરવા માટે ત્રણસો ને ચોપન કરોડ રૂપિયા જોઈએ છે. હવે એમાં શું થયું કે ત્રણસો ચોપન કરોડમાંથી સરકારે બસો ને ત્રેસઠ કરોડ રૂપિયાના કામ છે મંજૂર કર્યા હતા અને એમાંથી એ કાપી અને બસો વીસ કરોડ રૂપિયા છે એ ગુજરાતના સાંસદોને કુલ બધા છવ્વીસે છવ્વીસને આપ્યા હતા, જે રકમ કુલ ચારસો ને બેતાળીસ કરોડના ઓગણપચાસ ટકા થાય છે. ગુજરાતમાં છવ્વીસ લોકસભાના સાંસદો છે, તે કુલ બસો ને બેતાળીસ કરોડ રૂપિયા વાપરી શકતા હતા, પણ સાંસદોએ માત્ર ત્રણસો ને ચોપન કરોડ રૂપિયાની જ માગણી કરી. હવે એમાંથી તેમને મળ્યા કેટલા? બસો ને ત્રેસઠ કરોડ રૂપિયાનો વાયદો કરવામાં આવ્યો કે આપવામાં આવશે. હવે વાયદો થયો એ મંજૂર એમાંથી કેટલા થયા એના વિશે વાત કરીએ તો બસો ને ત્રેસઠ કરોડ થયા હતા, પણ ખરેખરમાં ગુજરાતના લોકસભાના સાંસદોને બસો ને વીસ કરોડ રૂપિયા જ આપવામાં આવ્યા, જે મળવા પાત્ર ચારસો ને બેતાળીસ કરોડ રૂપિયા થાય છે. એટલે કે ઓગણપચાસ પોઈન્ટ સત્યોતેર ટકા જે છે એની વાત જ નથી થઈ. એડીઆરના આંકડાઓની આપણે વાત કરીએ તો અમરેલીના સાંસદ છે નારાયણભાઈ કાછડિયા, જેની ટિકિટ હવે કાપી દેવામાં આવી છે. એમણે વિકાસના કામો માટે એમપીએલએડીમાં એકત્રીસ કરોડ રૂપિયાના કામોની ભલામણ કરી હતી કે મારે આટલા બધા રૂપિયા જોઈએ છે મારા વિસ્તારમાં કામ કરવા માટે. હવે કોરોના હતો એટલે એકત્રીસ તો મળે એમ નહોતું. કેમ? કારણ કે માત્ર પચીસમાંથી સત્તર જ મળે એમ હતા. હવે એમને નવ પોઈન્ટ પાંચ કરોડ રૂપિયાનો ફંડ મળ્યો અને એમણે દોઢ કરોડ રૂપિયા છે હજુ સુધી વાપર્યા નથી. અમિત શાહની વાત કરીએ, ગાંધી ગાંધીનગરના લોકસભાના સાંસદ છે, એમને વિકાસ માટે સાત કરોડ રૂપિયાની માંગ કરી હતી કે મારા વિસ્તારમાં મારા વિકાસના કામ કરવા છે, સાત કરોડ રૂપિયા જોઈએ છે. મળ્યા કેટલા? નવ કરોડ રૂપિયા. અને એમના ખાતામાં હાલ ત્રણ કરોડ રૂપિયા એમને એમ પડેલા છે, એમને એમ બેલેન્સ પડ્યું છે વાપર્યા વગર. હવે તમને થશે કે આપણા સાંસદોને આપણા વિસ્તારના વિકાસના કામ માટે જે કંઈ પણ રૂપિયા વાપરવા માટે આપવામાં આવે છે એ સાંસદો વાપરતા કેમ નથી? તો એની પાછળનું કારણ એ છે કે એડીઆરનું એવું કહેવું છે કે પાંચ વર્ષની જો આપણે વાત કરીએ તો આપણે જાણીએ છીએ કે ઓગણીસ વીસ બધામાં કોરોના આવ્યો હતો, તો ત્યારે MPLAD સ્કીમ છે દોઢ વર્ષ માટે બંધ કરી દેવામાં આવી હતી, એટલે દોઢ વર્ષ માટે રૂપિયા ગયા.
સામાન્ય રીતના શું થાય છે કે પાંચ વર્ષના સાંસદોને લોકસભાના જે કલ્યાણ કરવા માટે, પોતાના લોકસભા વિસ્તારના કલ્યાણ કરવા માટે પચીસ કરોડ રૂપિયા આપવામાં આવે છે. પણ આ વર્ષમાં, આ પાંચ વર્ષના દાયકામાં થયું એવું કે સત્તર કરોડ રૂપિયા છે વાપરવાના હોય છે. સત્તર ગુણ્યા છવ્વીસ એટલે ચારસો ને બેતાળીસ કરોડ રૂપિયા થાય છે. હવે ચારસો બેતાળીસ કરોડમાંથી સાંસદોએ માંગણી કરી હતી કે ત્રણસો ને ચોપન કરોડ રૂપિયા આપને આપી દેવામાં આવે, અને એમાંય કામ કેટલા મંજૂર થયા? બસો ને ત્રેસઠ કરોડ રૂપિયાના. અને ગુજરાતમાં છવ્વીસ સાંસદો છે ટોટલ, એટલે કે આપણે એમની માગ જોઈએ તો એકસો ને ચોત્રીસ કરોડ રૂપિયા છે એ માગથી ઓછા આપવામાં આવ્યા. જેટલા માગ્યા હતા એનાથી એકસો ને ચોત્રીસ કરોડ ઓછા. હવે કોરોના હોવાના કારણે સાંસદોને ફંડ તો બસો ને વીસ કરોડ રૂપિયા આપવામાં આવ્યું હતું. હવે એમણે ગુજરાતમાં છવ્વીસ સાંસદો છે, બસો છવ્વીસ, માફ કરશો બસો વીસ અને એને ભાગ્યા આપણે છવ્વીસથી તો આઠ પોઈન્ટ પાંચ કરોડ રૂપિયા જેવું થાય છે. હવે બીજી આપણે વાત કરીએ કે જો સાંસદોને પોતાના લોકસભા વિસ્તારમાં વિકાસ માટે કામ કરવું હોય તો એમને સરકાર પાસેથી રૂપિયા માગવાના હોય છે એમપીએલએડીમાં. જો સંસદમાં MPLAD હેઠળ જો સાંસદ રૂપિયા જ ન માગે તો પછી સરકાર સામે ચાલીને રૂપિયા તો આપવાની છે નહીં. અહીંયા એવું જ થયું. એડીઆરનો રિપોર્ટ છે એમાં લોકસભા વિસ્તારના સ્તરે વિકાસ પ્રોજેક્ટ માટે ઓછા રૂપિયા વાપર્યા એ ચિંતાજનક છે એવું કહેવામાં આવ્યું છે. આ વિષય પર કેટલાક વિવેચકો છે એમણે એવી દલીલ કરી છે કે આ સાંસદો દ્વારા એમને મત વિસ્તારમાં જરૂરી પ્રોજેક્ટ છે એ ઓળખવામાં અને અમલમાં મૂકવામાં એમની પાસે કોઈ પરફેક્ટ આયોજન વગેરે નથી અને પ્રયત્નોનો અભાવ છે, એવી રીતના એમનું કહેવું છે. ખેર હવે આ મામલે તમારું શું કહેવું છે અમને કમેન્ટમાં લખી અને જણાવો. અને બીજી મહત્વની વાત કે એમપીએલએડીમાં બધા જ રૂપિયા આપવામાં આવે એટલે વાપરી જ નાખવાના એવું ના હોય. તમે જેટલા વાપરવા હોય એટલા જ વાપરવાના હોય છે. પછી જો તમે ન વાપરો તો પછી એ કેરી ફોરવર્ડ થઈ જતા હોય છે. તમને માહિતી કેવી લાગી અમને કમેન્ટમાં જણાવો. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો પછી આ વિડીયોને લાઇક કરો, મારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. આવા જ વિડીયો જો તમારે જોઈતા હોય, તમને જોવા ગમતા હોય તો પછી એક ડિસ્ક્રિપ્શન છે નીચે, એમાં એક લિંક આપેલી છે, એના ઉપર ક્લિક કરો તો અમારા વોટ્સએપ ગ્રુપમાં તમે જોડાઈ જશો. ત્યાં દેશ, દુનિયા, ગુજરાતના તમામ સમાચારો અમે તમને આપતા રહેતા હોઈએ છીએ. ધન્યવાદ.